તો બાવ ભૂરી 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 તો કદાડી નહીં હે ભાઈ. કેમ બાકી જો આ પોપૈયો અહીં પસાટે પાક્યો એમ પોપૈયા છે પણ લીલવણી એટલે. ઓહો, આ તો અહીંયા પસાટે તો ખીલખોડા નાખું ઝુંડ છે ભાઈ. નો થાય,
કાંજી ફૂટાન બેન જો નથી જોયો છે નહીં
મેં નથી જોયું. ક્યાં કેવો?
કાંજી.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? તમે મજામાં ને અમે મજામાં. તો શરૂઆત કરી દોસ્તો આજના નવા વ્લોગથી. તો તેમાં છે ફૂલે ફૂલ જો હરિયાળી અને ઘઉં છે એવા મસ્ત રીતે સરસ રીતે લીલકાય છે કે એની વાત જવા દો. એટલે જો હાઈ ક્લાસ ઘઉં છે અને પાછું મેં તમને કીધું તેમ વાતાવરણ અત્યારે છે ને હરખું હરખું થઈ ગયું છે, કારણ કે જો વાદળાના નામે છે અત્યારે હાવ પૂરું છે કે વાદળાના નામે પૂરું છે એટલે વાદળા છે નહીં. અને હવે પછી પાછી મને એમ છે એવી ટાઈટ પડશે ઠંડી, એટલે ફૂલે ફૂલ એમ કંઈ ઘટે નહીં એવી. એટલે ઠંડી પડશે એટલે શું છે કે પાછું આ મોલ ને બોલ ને નરવું થઈ જાય, કારણ કે આની કરતા આ બધા ઘઉંમાં સોયાબીન ઉગેલા છે, ઓની કોઈના ઘઉંમાં નથી, કારણ કે એ ખેતરમાં છે ને માંડવી આવી હતી અને આ ખેતરમાં પાછા સોયાબીન હતા. એટલે સોયાબીન કટરિયા શું છે આ ઓલું કંઈક સાયણી હોય એમાંથી કંઈક લગભગ પડે, તો એના જે વેરાણા હોય ને એના હિસાબે જો સોયાબીન કેટલો વહી ગયો ઘઉંમાં. એમાં કંઈક ઓલી દવા આવે છે કંઈક એ મારી દે એટલે સોયાબીન બળી જાય. અને ઓની કોઈના ઘઉંમાં તો જો કે બહુ મસ્ત રીતે હાઈ ક્લાસ ઉગાવો છે, જોરદાર, કંઈ ઘટે નહીં એવું એવું છે. બાકી જો સોયાબીનના છોડવા તમે આમ વાવો ને એટલે એના કરતાં જો આ કેવા બાકી આમ નરવા નકોર જેવા છે ને જો થાય નહીં, આ તો રાખીએ ને બાકી સોયાબીન થઈ જાય એવા છે. એટલે એવા સોયાબીનના છોડવા છે, પણ એ બિનજરૂરી અત્યારે તો કંઈ કામના નહીં જો કે ઘઉંમાં. એટલે એવું બધું છે. ને હાલો બીજા થોડાક વાડીના કામ છે અત્યારે પૂરા કરીએ અને ઘઉંમાં પાણી ચડાવવાનું છે. પણ કારણ કે અત્યારે જો વાતાવરણ એવું છે ને એના હિસાબે થોડીક શરદી જેવું થઈ ગયું છે, કારણ કે આ ઠંડી જેવું હતું ને પાછું પાછું ગરમી પડી ને એવું બધું મિક્સિંગ વાતાવરણ થઈ ગયું ને એમાં. એટલે કાલકના છે પાછું આની કર જ્યાં ગેટ દેખાય અહીંયાથી જ્યાં પાણી સ્ટાર્ટ કરી દેવાનું છે. ભૂંગરા ભૂંગરા નાંગેલા છે આની કર ધોરિયા સુધી એ કાલે સ્ટાર્ટ કરી દેવું, કાલે કે પરમ દિવસે. બાકી હાલો આની કર થોડી ઘાટો મારી લઈએ. આ ફૂલ તો જો પણ હાવ પીળા પીળા ખીલી ઉઠાવો, પણ આમ તો જો ઉપરની ડાયરખી ને આમ તેમ ને પીળા પીળા હાવ આમ બહુ મસ્ત લાગે આ ઝાડું. આને કયું કહેવાતું છે ફૂલડાનું? આ પીળા ફૂલડાનું ઝાડવું એક ડાયર આપણે વાવી જવો ને ખેતરમાં છે, પણ કેમ બાકી ફૂલ જોરદાર લાગે એમ, પીળું પીળું થઈ જાય, બહુ મસ્ત છે. ક્યાં હું આ આપા ગીગાની જગ્યા હતા તાર ઠેક આ ઓલી ત્યાંથી આવ્યું છે એમાં તો ધૂપ પૈસા આવડો કા?
એ ચાલો.
હા, ધૂપ કરી નખાય. બીજું શું છે
હાકાની પ્રસાદ લે.
ક્યાં લાવો આ આ ધૂપ કરો ને તે નખાય એમાં સુગંધ આવતી છે મસ્તની, લોબાનની છે કૈલાસ.
લોબાન.
હા.
પીરની જગ્યાએ લોબાન જ હોય.
ના ના, આ ન્યા ક્યાં, આ તો સતાધારની જગ્યાની છે.
આપણા હતા પીર, આપો કીગો પીર કહેવાય.
હા હા, કર બસ એટલી ઘણી.
હમ. લઈને
આ ઓલા હારા પાયકા હો, બાકી બીજોરા બહુ પાયકા. આ હું ડોકા નથી ખવડાવવામાં, આ ઝીંડવા ખવડાવો, ઝીંડવા ખવડાવો, ભેંને દૂધ હારું કાઢે. ઝીંડવા ખવડાવો જા. હવે નકામા છે આ પાખે કેદી તા તો બધું આવું બધું. હવે હવે એને કપાસ ઉતારી ગયો ને એટલે હવે ઝીંડવા કેદી પાક છે. હું નીણ નાખવાની છે ઢોરને? હે
હા, તું દાજ ભેંસને ફેરવી દે મને આજ.
<laughs> ભેંસને ફેરવી લ્યો. હું તો ભૂરી પાસે ગયો ને તો ભૂરી ઉપાડ્યો હિંગડા, ત્યાંથી ભાગવું પડ્યું ભૂરી પાસેથી.
પાણી પી શકે?
હા, પાણી દાજ તો પીશે હો.
હું જોઈ તમારે
એ લાકડી લઈ જાઓ.
હોજી છે આયલી આવે એવી કાંઈ રમતે હું સડી ગઈ એ તો કહીએ કેવું થયું હોય.
બાર દે દે, બાર દે દે.
હું અહીં ઊભો ને
અરે ઉપર બાર મને હોપરે જતો.
અટાણ અંધારામાં હું જે હોનું
હું નાખવાનો છે.
અંધારું થઈ ગયું, દે હાથમી ગયો જો હાવ કમા <laughs> દે હાથમી ગયો ને,
હા, ગાંડી ના પણ દિયા ગયો બોલે ને તમને તો શું છે ને મને હમણાં.
પણ અંધારું થઈ ગયું એટલે હું ન હું જાય હોમાં.
મને વાંચતો નથી ને આવતો નથી મારે.
આ અંધારું થઈ ગયું ને તો મને કે આમાં નથી હું દેખાતું હો પરવાનું, આ પરવાની ખરી. હાલ રેડી.
હા, રેડી. લાય.
અંધારું થઈ જાય ને પછી આમાં કઈ હુજે નહીં અટાણે ઊભા.
હાલે.
ઓહો, આ ભેં અફલકણી ની એવી છે, મને જોઈને તો માથા ઉડાડે. જો તો એ લે આ માન ભાઈ ભરોસો ન કરાયો ભાઈ આનો. હે તો કહો આ મને જોઈને માથા ઉલારે એમ છે. જો ને ઓલી હોજી છે ખડેલી, આવડ્યા કદાડી છે. જો તો હિલ હિલ જો તો બાવ ભૂરી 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 તો કદાડી નહીં હે ભાઈ. કેમ બાકી જો આ પોપૈયો અહીં પસાટે પાક્યો એમ પોપૈયા છે પણ લીલવણી એટલે આમ તો જો આ મેન ઓન કંઈક આ શું છે, કાંઈક ખેતર પાતા હોય એટલે અહીંયા ઘઉંનું પાણી આવતું હોય એટલે એને કારણે છે ને બહુ સારો પપૈયો થઈ ગયો, બહુ મસ્ત. કાસા પપૈયા પાકશે તે હાવ થઈ જાય પીળા ઝાડ જેવા. તો જો આનો સાઈઝ કદ છેક ઉપર સુધી, છેક ડાળ સુધી આવેલો છે, બહુ મોટો છે. એ ધપારે હવે થઈ ગયું પપૈયા જોરદાર. જોન પણ કેવા છે પપૈયા. જ્યાં નવરા હોય ત્યાં હિસકે ઓલો ટાયરનો હિસકો હે, બેસવાની મજા આવે, બહુ મજા આવે. પણ અહીં ઓલી હમણાં હવે એક હાડી બાંધી હતી એ તૂટી ગઈ, તો અહીંયા આવડા તો તૂટે એમ નથી, મજા આવે. જો ટાયરનો હિસકો હે ને, ઉપર જામરૂખડી છે ના બાજુ હિસકો, થાંભલી ખોલી દીધી ને બંધ થઈ ગયો. કંઈક નેવરા હોય તો બેસવાની મજા આવે ટાયરના હિસકે. જો કેવી મજા આવે છે ટાયરના હિસકે બેઠા બેઠા. હોની કરથી નીકળવું જો ભાઈ, પૂરીને ભરોસો નહીં, માથા ગમે ત્યાં ભણે. લાકડી લાકડી લેવા દે. હે તો ભાઈ આનો ભરોસો ન કરાય ઓ બાલા, સેટા થઈને નીકળી જાય. આ માથા હલાવી રાખે ગદડીની, એવાય થઈ ગયા. આને કઈ વાંધો નહીં. સાહેબ ક્યાંથી નીકળવું પડ્યું? ભૂરીને ભરોસો નહીં ભાઈ, ભૂરી સ્વીટી હોય ને તો હેરાન કરી દે. બે અથંબુ અથંબુ થઈ ગયો. ગરવો ગઢ ગિરનાર અમારો જૂનો જાણીતો. ભૂરી ભૂરી ભરોસો નહીં ભાઈ, એટલે જ ફરવું પડ્યું છે મારે ક્યાંથી. મને જોઈને તો માથા ઉતારે જો. હજી અહીં વાસરી બાપુ, વાસરી મજા આવી ગઈ. જા બે ઘુમાડે સીડ્યા છે.
નાની ના પે.
હાલો 5:30 જેવું ટાઈમ થયો, ભેંસ દોવાનું હાલે છે પાછું. આજ મોડું થઈ ગયું, વહેલું છે?
માપે.
છે. આજ ડોલ ક્યાં ગઈ
બોલો ન જાય.
છે?
દુનિયા કાકાનું દૂધ લઈ આવ્યા હતા.
રામસાગર બનાવો એમાં આપણે ભજન કાંજી ફૂટાને કોઈ લલકાર છે.
હું બનાવવું છે?
રામસાગર.
રામસાગર બનાવવું એમ?
હા, જો.
ઘર મેરે બનાવી લેવો કે બનાવવા નાખવો?
આ છે જ મારે ભાંગી ગયો છે ખાલી.
ક્યાં તમારી પાસે છે?
એ ભાઈ.
એમાં થોડો હાલે હવે.
કામ કામ ના.
નો થાય.
કાંજી ફૂટાન બેન જો નથી જોયો છે નહીં?
મેં નથી જોયું. ક્યાં કેવો?
કાંજી ફૂટાન બેન જો જોયો? તું પછી બેન જોઈ લે પછી બતાવું.
એટલે એમાં એ વગાડે એમ ટૂંકમાં છે કેવું છે?
આ પેટીને ઘડે જ વગડી.
હા, પણ તાર બાંધવા પડે ને.
એવું તાર બાંધવા પડે.
હા,
તાર આપણે લીવર વાયર હાલે, બીજું કઈ ન હોય.
ઈવડાઈ નો હાલે વાયર હવે.
હું આગતો ને
એ ઝીણો તાર આવે ને એ વાગે, બાકી ઓલો ન વાગે કઈ.
એ આ ઝીણો જ હોય હાવ, એ ઉખેર નાખો એટલે એક જ તાર કાઢવાનો હોય.
છે. હા, તો ભલે ન કરી લીવર વાયર નો હાલે એમાં.
એ હું આગતો પાછો.
એમાં એ અવાજ નો કાઢે ને હેરખો,
અરે બહુ કાઢે ભણવાડી જાય ઓલાને બોલે
એ અવાજ નો પકડે હેરખો.
તો મગાવી લેવ તારે.
હા, એમ હાલે. હા, એ મેં જોયું, ધોધા પડી ગઈ. હું કહું અમે કરો આવી જાઓ ઢીલ. પણ એ હતી, ફાયદો હતો. ક્યાંય આવ્યા નથી પછી ભૂંડણા હમણાં દેખાણા નથી ને પછી આમ આવ્યા નથી હમણાં એ.
કાંજી ભૂટાન આગળ આવો તો તને બતાવું.
એને માણા.
હા ભાઈ, વાંધો નહીં, મોબાઈલ હાથમાં લીધો અટાણમાં ભેગું તો એમાં ન દેખાડે, તમારે સર્ચ મારવું પડે ને તો દેખાડે.
હા, એટલે મને આવે છે કાંજી ભૂટાન.
હે, કોણ જાણે આવતું હોય કે ન આવતું હોય તમારે એ પ્રમાણે. આ બકાલી બાગમાં આટો મારીએ, શું છે બકાલી બાગમાં? હમણાં ટમેટી વાવી છોડવા થઈ ગયા લાગે. વાહ ભાઈ વાહ, રીંગણા તો જો કઈ ઘટે નહીં એવા. હા, રીંગણા કાળા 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 ભમર જેવા રીંગણા છે. એમાં ભેગી દેશી ઓર્ગેનિક ટમેટા. આમ તો જો મસ્ત ટમેટા છે. આવડા છે લાલ છે ને, એ છે બગડી ગયું છે કોઈનું ટમેટું. પછી બોલવામાં શું છે, હમણાં શરદી થઈ ગઈ ને તો એને કારણે થોડુંક ઓલું આવે છે. જોઈ લ્યો રીંગણા, જોઈ લ્યો, હાઈ ક્લાસ રીંગણા થઈ ગયા છે. આવડું આ રીંગણું એવું છે પાછું. આ રીંગણા તો કારું, આ રીંગણું કારું, કેવા કલર, આ જાંબલી જેવું. અને આવડું આ પાછું અહીંયા બ્લુ જેવું. અહીં ક્યાં ગયું એક પાછું હતું ઈ. આ તો આ ધોરા જેવું તો રતારી છે. અને કજો આવડા, આ તો બહુ કાળા છે. આ શું લાલ લાલ દેખાય છે? એ દોરા જેવું છે, કાં કઈ જીવડું છે આવું લાલ લાલ?
અને આવડે આ કેરા થઈ તો સારા ગયા છે, પાકું પાકું થાય હવે. જો આખો લુમખો તૈયાર થઈ ગયો છે. અને આવડે ડ્રેગન ફ્રૂટનું ઝાડવું. ડ્રેગન ફ્રૂટમાં શું છે કે આના આ મૂરિયા હોય ને એ શું હોતા હોય પાણી, નકર કોથળા કે એવું રાખીને ભીના તો બહુ થાય ડ્રેગન ફ્રૂટ. એવું કેમ બાકી કેરનો લુમખો બહુ મસ્ત છે, કેરનો લુમખો. ઓહો, આ તો અહીંયા પસાટા તો ખીલખોળાનું આખું ઝુંડ છે ભાઈ. કેટલાક આ 8-10 તો બેઠા એમ, બસોલિયાન ફસોલિયાન ક્યાંથી આવ્યા છે આપડા? આમ તો જો એકાદું તો બસોલિયું લાગે છે. જો બસોલિયું લાગે છે એકાદું. ક્યાં જાવ છો? ખીલખોડા પણ રાજા બેઠા ત્યાં. આવડી આ મકાઈ બહુ સારી થઈ ગઈ હવે. અને કર પાણી બાણી પીવાઈ ગયું એટલે આ બહુ હાઈ ક્લાસ મકાઈ થઈ ગઈ. અને આ બાજુ હેઠે ખડ થઈ ગયું. મારી ધજા ઓનીકર કરવી જોઈએ. હા હે ને ફરકતી હોય ને એટલે આમાંય જો ઓનીકર આપણો ચાળિયો ઊભો હે ને હાઈન લગન મોડે લગન તો જો કે રોજે હોય જ છીએ વાડીએ. દોરી બોરી કમ્પ્લીટ બાંધેલી છે ને ઘઉં થઈ ગયા બહુ મસ્ત ના. ધજા ખોડી દીધી. પણ અત્યારે જો ગાડી લઈને ભારે લઈને જાઉં ને જીવડા એવા પડે ભાઈ આંખમાં. ઓહો, આમ જો આમાં કદાચ દેખાતી હોય તમને ઝીણી જીવાય, એટલી જીવાત ઉડે બધી આપણે આમ આંખમાં પડે એવું લાગે. ઝીણી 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 જીવાત એવી ઉડે, ગજબ એમ. મકાઈ બહુ હાઈ ક્લાસ થઈ ગઈ છે ઓની કરતી. નાની કર ઘઉં બહુ સારા થઈ ગયા છે, મસ્ત હાઈ ક્લાસ. જો આમ જો આને આ ઉડવા તમને દેખાડું તો જો હા તાણું છે, પણ આમ તમે જો ખાલી ફૂટ જો ઘઉંની. ઓલે હેઠે પારે ન ઓલે ઓયણી ઊભી રહી હોય ને ઢીકલો થઈ ગયો ઘઉંનો, પણ એમાં જો ખરી કેવા લાગે કેમ ઘઉં જો જોઈ લ્યો, બહુ સારા એમ. અહીંયા આ બાજુ એમ જ છે. ઠંડીમાં સૂર્યનારાયણ જોવું છે ઝાંખા પડી ગયા છે અત્યારે. આથમવું આથમવું થાય કારણ કે વાદળા જેવું ઠંડી પકડાય ને એટલે સૂર્યનારાયણ ધીરે ધીરે જે આથમવાની તૈયારીમાં છે. જોઈ લેજો, હાવ નજીકથી જોઈએ ને.